કેટલીક આપણે ઝલક જોઈ ગયા. પ્રભુના આ વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે પવિત્ર શાસ્ત્રો બાઇબલની અંદર જ્યારે આપણે દ્રષ્ટિ કરીએ છીએ ત્યારે બાઇબલની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે પ્રભુ પ્રથમ વાણી પ્રથમ વાણી જ્યારે કહે છે કે હે બાપ, તેઓને માફ કર, કેમ કે તેઓ જે કરે છે તેઓ જાણતા નથી. વધસ્તંભ પર મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ બાબતને બોલી રહ્યા છે કે હે બાપ, તેઓને માફ કર, કેમ કે તેઓ જે કરે છે તેઓ જાણતા નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્તને શું કરી રહ્યા હતા? પવિત્ર શાસ્ત્રો બાઇબલની અંદર અહીંયા આપણે જોઈએ છે. આજે સવારે પરમેશ્વરના વચનને વાંચી ગયા એ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ શું કરી રહ્યા હતા મારા પ્રિય ભાઈ બહેનો? પ્રભુના આ વચનમાં આપણે વાંચી ગયા કે પ્રભુના બંદીવાન બનાવીને એ લઈ જવામાં આવે છે. પ્રભુને જે નિર્દોષ નિષ્કલંક છે એને દોષિત ઠરાવવામાં આવે છે અને દોષિત ઠરાવ્યા બાદ આપણને પરમેશ્વરના વચનની અંદર જોવા મળે છે કે પ્રભુને દોષિત ઠરાવ્યા બાદ મારા પ્રિય ભાઈ બહેનો એને દોષિત જાહેર કરી દે દીધો. ત્યારબાદ આપણને જોવા મળે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓગણચાલીસ ફટકાઓનો માર મારવામાં આવે છે, આપણે જોઈ શકીએ છીએ. અને એ સમયના અંતરે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના શરીર પરથી એ કપડાં ઉતારી લેવામાં આવે છે, એના પહેરેલો ઝભ્ભો ઉતારી લેવામાં આવે છે. અને મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે એને ત્યાં નિંદા કરવામાં આવે છે, એને ઠઠ્ઠા કરવામાં આવે છે, એનું અપમાન કરવામાં આવે છે, એના મોં પર થૂકવામાં આવે છે અને કોઈ પણ એવી બાબત રાખતા નથી કે જે બાબતે ના કરી હોય. હરેક પ્રકારની અયોગ્ય બાબતો એમની સાથે કરવામાં આવે છે. એટલું જ નહીં, એ ભૂખ્યા તરસ્યા મારા પ્રિય ભાઈ બહેનો, એને પાણી નહીં આપવામાં આવ્યો, એને કંઈ ખોરાક ના આપવામાં આવ્યો, પરંતુ એને આખો દિવસ આખી રાત એમને હેરાન કરવામાં આવે છે. મારા પ્રિય ભાઈ બહેનો, અહીંથી ત્યાં, અહીંથી ત્યાં, અહીંથી ત્યાં લઈ જવામાં આવે છે કોઈ પણ રીતે એમને દોષિત ઠરાવવાના માટે. અને એ સમયની અંતરે મારા પ્રિય ભાઈ બહેનો, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ દોષિત ઠરાવીને વધસ્તંભ પર ચડવાના માટે લઈ જવામાં આવે છે. એના પહેલા એનું આખું શરીર લોહી લુહાણું થઈ ચૂક્યું હતું, કેમ કે એને ચાબુક મારી મારીને મારા પ્રિય ભાઈ બહેનો એના શરીર પરથી માંસ નીકળી ગયો હતો. એને ચાબુક મારી મારીને મારા પ્રિય ભાઈ બહેનો એમના શરીર પરથી જે માંસ નીકળ્યો હતો ત્યાંથી લોહી વહી ચૂક્યો હતો. એના શરીરની અંદર મારા પ્રિય ભાઈ બહેનો લોહી રહ્યું ના હતો અને ઉપરાંત એમણે ખોરાક પણ લીધો ના હતો, ઉપરાંત એને પાણી પણ આપવામાં આવ્યું ના હતો. આખું શરીર એમનું સૂકું પડી ગયું હતું, આખું શરીર એમનું સૂકું પડી ગયું હતું. પણ મારા પ્રિય ભાઈ બહેનો, એ સમયની અંતરે પણ એ પ્રભુ ને વધસ્તંભ ઉશ્કાવવામાં આવે છે. એ વધસ્તંભ ઉશ્કીને ચાલે છે, ચાલે છે. કેટલી વખત એ પડી ગયા અને પડી ગયા ત્યારે મારા પ્રિય ભાઈ બહેનો ફરી એને ચાબુકનો માર મારવામાં આવે છે, ચાબુકથી એને મારવામાં આવે છે. એને ફરી પ્રભુ એ ક્રોસને લઈને ઊભા થાય છે, ફરી એ ચાલે છે. અને મારા પ્રિય ભાઈ બહેનો, અને જ્યારે જ્યારે અહીં પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે એ વધસ્તંભ પર ચડવાના માટે આ પહોંચે છે. એ સમયની અંતરે વધસ્તંભ પર ચડે ના પહેલા એના લુગડા એના ઉતારી લેવામાં આવે છે અને એ લુગડા માહે માહે વેચવાના માટે મારા પ્રિય ભાઈ બહેનો એ ચીઠ્ઠીઓ નાખવામાં આવે છે. એ ચીઠ્ઠીઓ નાખીને માહે માહે લુગડા વેચી લેવામાં આવે છે, એના કપડા, અને એને વસ્ત્રહીન કરવામાં આવે છે. અને મારા પ્રિય ભાઈ બહેનો એને ક્રોસ પર આ લટકાવવાના માટે એને એ ક્રોસ પર એને મૂકવામાં આવે છે કે જેથી કરીને એના હાથે પગે ખીલાનો માર મારવામાં આવે. આજે મારા પ્રિય ભાઈ બહેનો હાથે પગે ખીલાનો માર મારવામાં આવ્યો, પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભ પર ચડવામાં આવ્યો. કેટલું દર્દ એમના શરીરની અંદર કશું રહ્યું ન હતો, કેટલી પીડા, કેટલી વેદનાને એણે સહન કર્યું. તમે એક પલ તમે વિચાર કરો, તમારા વિચારોને એ જગ્યા પર તમે મૂકો કે કેવી પરિસ્થિતિઓની અંદર હશે.
કેવી ઘટના એમના જોડે ઘટી રહી હશે, કેવા સંજોગો ત્યાં બન્યા હશે, તમે વિચારો મારા પ્રિય ભાઈ બહેનો. જ્યારે હાથે પગે ખીલાનો માર માર્યો, કાંટાના મુંગટ માથા પર મૂકીને ત્યાં દબાવવામાં નહીં પરંતુ સોટીથી મારવામાં આવ્યો. કાંટા માથાની અંદર ખૂબ કેટલા બધા એ ઘોપાઈ ગયા હશે, કેટલા બધા માથાની અંદર પહેરી ગયા છે. અને ત્યારબાદ મારા પ્રિય ભાઈ બહેનો, ત્યાં પરમેશ્વરના વચનની અંદર જોવા મળે છે પ્રમાણે જ્યારે એને હાથે પગે ખીલાનો માર મારવામાં આવ્યો અને ત્યારબાદ એમને બે ચોરોની વચ્ચે એમને લટકાવવામાં આવે છે. બે ચોરોની વચ્ચે એમને લટકાવવામાં આવે છે, તો એમનું વજન ક્યાં ગયું છે તમે વિચારો. જ્યારે હું જ્યારે આ બાબતનો અભ્યાસ કરી રહ્યો હતો, એમને લટકાવવામાં આવ્યા ક્રોસ પર, ત્યારે એ ક્રોસ પર લટકાવવામાં આવ્યા એ વેળાએ એમનું વજન ક્યાં જતો હશે? હે, વિચારો તમે. જે વજન થકી એને લટકાવવામાં આવ્યો છે, ખીલા તો માર્યા છે, પરંતુ જે વજન હશે એના લીધે શરીર નીચે આવતો હશે ને, હે, શરીર ખેંચાતું હશે ને, તો શરીર ખેંચાતું હશે ત્યારે કેટલી બધી પીડા થતી હશે તમે વિચારો. વિચારો તમે, તમને હાથ બાંધીને, ખાલી હાથ બાંધીને ઉપર લટકાવવામાં આવે તો કેટલા સમય સુધી તમે ઉપર લટકી શકો? હે, કેટલા સમય સુધી આપણે ખાલી ઉપર લટકીએ તો કેટલા સમય સુધી? પાંચ મિનિટ માંડ માંડ લટકી શકતા નથી. પાંચ મિનિટ માંડ માંડ લટકી શકતા નથી, થાકી ગયા છે, શરીર ખેંચાવવું લાગે. આપણો વજન જેવો હોય તેવી રીતે શરીર ખેંચાવા લાગે. તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત નું પણ એ શરીર ખેંચાવા લાગ્યું હશે ને? શું લાગે છે તમને? હે, શરીર ખેંચાવા લાગ્યો હશે ને? એ કેવી પીડાનો સામનો કરી રહ્યો હતો. પણ એ સમયના અંતરે મારા પ્રિય ભાઈ બહેનો, એ પ્રભુ શું કહે છે? હે બાપ, તેઓને માફ કર. હે બાપ, તેઓને માફ કર. આજે મારા પ્રિય ભાઈ બહેનો કહે છે, કેમ કે તેઓ જે કરે છે તે તેઓ જાણતા, જે કરે છે તે તેઓ જાણતા, બોલો તો ખરા, જાણતા નથી. આજે હું તમને કહેવા માંગુ છું મારા પ્રિય ભાઈ બહેનો, કદાચ મારા ને તમારા જીવનની અંદર આ ઘટના બને, મારા અને તમારા જીવનની અંદર આ ઘટના બને ત્યારે તમે વિચારો, તમને આટલું બધું હેરાન કરવામાં આવે, આટલી બધી પીડા આપવામાં આવે, તો શું તમે એ બાબત તમે બોલી શકો છો?
બોલી શકો છો કે હે બાપ, તેઓને માફ કર, તેઓ જે કરે છે તેઓ જાણતા નથી? બોલી શકો? બોલી શકો? એ દિવસથી જ પ્રાર્થના ચાલુ થઈ જશે. ઉપાસ નહીં થાય તો પણ ઉપાસ કરીને પ્રાર્થના કરશે. એટલી બધી પ્રાર્થના કરશે, એટલી બધી પ્રાર્થના કરશે, માને લે ઠોકી હા, માને લહે કોઈ હા પ્રભુ લાલ તું હે કોઈ ટાક એલા બરબાદી કોઈ ટાક એલા નુકસાની કોઈ ટાક એલા તું લઈ લે. વિચારાત્મા શું છે? એવી પ્રાર્થનાઓ થવા લાગે છે. એવા શબ્દો, એનું ખાવાનું ખાવાનું છૂટી જાય, પાણી પીવાનું છૂટી જાય, ચા નાસ્તો છૂટી જાય ને એક જ પ્રાર્થના હરતા ફરતા બી, માને લહેજ કહા ક્યાં રે, મારે લહેજ કહા કોઈ રે, માન હેજ કહા કોઈ લાય, માન હે કોઈ હટલે લા હેજ ઓજા જોજે, એલા તહેજ ઓજા જોજે, એલી હેજ ઓજા જોજે, ફલાણા હેજ ઓજા જોજે, એલા લૂંટાઈ જાય જોજે, એલા બરબાદ હો જાય જોજે, એલા નાશ હો જાય જોજે, એલા ખાડામાં પડી જાય જોજે. શું છે? શું છે? પરંતુ પ્રભુ જડે કેવી પરિસ્થિતિઓ સર્જાય, કેવા સંજોગો સર્જાયા, તમે વિચારો ને. એ પ્રભુએ કીધું કે હે બાપ, હે બાપ, તેઓને માફ કર, કેમ કે તેઓ જે કરે છે તેઓ જાણતા નથી. આજે વધસ્તંભ પરથી પણ મારા પ્રિય ભાઈ બહેનો, પ્રભુ એ માફીનો સંદેશો આપે છે. વધસ્તંભ પરથી પણ પ્રભુ એ પ્રેમનો સંદેશો આપે છે, પ્રેમનો સંદેશો આપે છે. કેમ કે મારા પ્રિય ભાઈ બહેનો, પરમેશ્વરના વચનની અંદર લખવામાં આવ્યું છે. પ્રભુનું વચન જ્યારે આપણે વાંચીએ છીએ યોહાનની લખેલી સુવાર્તાની અંદર એનો ત્રીજો અધ્યાય અને સોળમી કલમ વાંચીએ છીએ, ત્યાં લખવામાં આવ્યું છે, કેમ કે દેવે જગત પર એટલી બધી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકીક જનિત દીકરો આપ્યો, એ સારું કે જે કંઈ પણ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ તેને અનંત જીવન મળે. આજે એ પ્રભુ પ્રેમ લઈને આવ્યા હતા અને પ્રેમ લઈને આવ્યા હતા. એની પાછળ મારા પ્રિય ભાઈ બહેનો, એ પ્રભુ એ પ્રેમ લઈને આવ્યા હતા એટલું નહીં, પરંતુ જે કંઈ પણ વિશ્વાસ કરે એ દરેકને અનંત જીવન મળે. આજે વધસ્તંભ પર રહીને પ્રભુએ એ પ્રેમની વાત ત્યાં શીખવી કે પ્રભુ કહે છે એવો જાણતા નથી એમને માફ કર, એવો અજાણતામાં કામ કરી રહ્યા છે, માફ કર. આજે મારા પ્રિય ભાઈ બહેનો, ઘણીવાર આજે આપણે દેવ ઉપર વિશ્વાસ કરનારા બાળકો છે ને, ત્યારે આ નમૂનો લઈને ચાલવું જરૂરી છે. Hallelujah, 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 hallelujah. આ નમૂનો લઈને ચાલવો જરૂરી છે. આજે આ જો નમૂનો લઈને આપણે ના ચાલીશું તો મારા પ્રિય ભાઈ બહેનો, કદાચ આપણે દેવના દીકરા દીકરીઓ કહેવાના માટે યોગ્ય ના હોઈએ, યોગ્ય ના હોઈએ. આજે પિતાએ આપણને આ જગ્યા પર મૂક્યા છે. આપણો પિતા પ્રભુ ઈસુ ખ્રિસ્તે આપણને આ જગ્યા પર મૂક્યા છે. તો આજે મારી ને તમારી ફરજ છે કે એમની ઈચ્છાઓને પૂરી કરવી. Hallelujah, hallelujah, hallelujah. આજે મારી ને તમારી ઈચ્છા છે, આજે મારી ને તમારી ફરજ છે કે પ્રભુ ઈસુની ઈચ્છાઓને પરિપૂર્ણ કરવી. આજે પ્રભુ તમારા પાસે શું અપેક્ષા રાખી રહ્યા છે? આજે મારે વિચારવાનું છે કે મારો પ્રભુ મારી પાસે શું અપેક્ષા રાખી રહ્યા છે. આજે અહીં બેઠેલા હરેક ભાઈ બહેનોએ વિચારવાનું છે કે મારી પાસે પ્રભુ શું અપેક્ષા રાખી રહ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મનુષ્ય દેહ ધારણ કરીને આવ્યા ત્યારે એ પિતાની ઈચ્છાને પૂરી કરી રહ્યા હતા. એમના પાસે સર્વ અધિકાર હતો, સર્વસ્વ અધિકાર એમને આપવામાં આવ્યો હતો. એમના હાથની અંદર સર્વ અધિકાર હોવા છતાં પણ એના અધિકારનો ઉપયોગ કર્યો નહીં, પરંતુ જે એમના પ્રત્યે જે ઈચ્છાઓ રાખતા હતા એમના હસ્તકે એ ઈચ્છાઓને એ પરિપૂર્ણ કરે છે. આજે મારા પ્રિય ભાઈ બહેનો, હું તમને કહેવા માંગુ છું, આજે આપણે દેવના બાળકો છીએ ત્યારે પ્રભુએ જે રીતે વધસ્તંભ પરથી વાણી પકારતા કહ્યું કે હે પિતા, તેઓને માફ કર, કેમ કે તેઓ જે કરે છે તેઓ જાણતા નથી. આજે હરેક અહીં બેઠેલા ભાઈ બહેનોને કહેવા માંગુ છું, કદાચ તમારા પરિવારની અંદર, કદાચ તમારા કુટુંબની અંદર, કદાચ તમારા મિત્ર મંડળની અંદર, કદાચ તમારા સમાજની અંદર કોઈ પણ એવી બાબતો બનતી હોય એના લીધે તમારા કદાચ સંબંધો તૂટી ગયા હોય, પરંતુ હું તમને કહેવા માંગુ છું, અથવા તમારા વિશે વારંવાર બોલવામાં આવે છે તે તમને એ ગમતો નથી, માટે તમે એમના જોડે વારંવાર લડાઈ ઝઘડા કરો છો, વારંવાર લડાઈ ઝઘડા કરો છો. કદાચ ભાઈઓ તમારા ભાઈઓ હોય અથવા તમારી બહેનો હોય અને એ તમારા વિશે કંઈક ને કંઈક બોલે છે તો એના લીધે તમને ગમતો નથી, તમારો ઝઘડો એમના જોડે થઈ ગયો હોય. બહેનો, કદાચ તમારા ભાઈઓ હોય, કોઈ પણ વારંવાર એ બાબતો તમને ના ગમે એવી બોલવામાં આવતી હોય, તમારો ઝઘડો થઈ ગયો હોય, અથવા પતિ પત્ની વચ્ચે એવી બાબતો બની હોય જેના લીધે તમારો ઝઘડો થતો હોય, પરંતુ તમને કહેવા માંગુ છું, તમે આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તના શબ્દને તમારા જીવનની અંદર અનુકરણ કરો. પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે વચન આપ્યું છે એને તમારા જીવનની અંદર અનુકરણ કરો. એ પ્રભુએ એક માફી, પ્રેમ એ દર્શાવ્યો છે. ગમે તે તમને કરવામાં આવે, પરંતુ મોંમાંથી એક જ શબ્દ નીકળવો જોઈએ, પ્રભુ તમને આશીર્વાદ આપે, પ્રભુ તમને આશીર્વાદ આપે, પ્રભુ તમને સફળ કરે, પ્રભુ તમારી વૃદ્ધિ કરે, પ્રભુની ઈચ્છાઓ તમારા જીવનની અંદર પરિપૂર્ણ થાય. Hallelujah, hallelujah, hallelujah. આજે જીવતા દેવના બાળકો છે ત્યારે આપણા હૃદયની અંદર, આપણા જીવનની અંદર આ શબ્દો હોવા જરૂરી છે. જો આજે દેવના બાળકો છીએ, જીવતા દેવના બાળકો છે અને આ આપણા મુખની અંદર શબ્દ ના હોય, પરંતુ આપણે બદલો લેવાની ભાવના સાથે જીવતા હોય તો આપણે દેવના બાળકો નથી. યાદ રાખવું જરૂરી છે કે કેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પાસે સગળો અધિકાર હોવા છતાં પણ એમણે બદલો લીધો, બદલો લીધો, બદલો લીધો. બોલો તો ખરા, બદલો લીધો નહીં, બદલો લીધો નહીં. પરંતુ એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે મારા પ્રિય ભાઈ બહેનો એ માફી આપી અને એમના પર પ્રેમ દર્શાવ્યો કે એમને માફ કર, એમને માફ કર, કેમ કે તેઓ જે કરે છે તેઓ જાણતા નથી. જે રીતે પ્રભુના ભક્ત મૂસાએ પ્રજાને માટે કહ્યું કે હે પિતા, હે પિતા, એવો આજે ભૂલ કરી રહ્યા છે, હે પિતા, આજે તમારી દ્રષ્ટિમાં અયોગ્ય જીવન જીવી રહ્યા છે, મને ખબર છે કે એમના પર તમારો કોપ ઉતરવાનો છે, મને ખબર છે કે એમના પર તમારો કોપ ઉતરવાનો છે, પણ પિતા બની શકે તે તે તારા જીવનના પુસ્તકની અંદર મારું નામ લખ્યું છે, એ નામને તું ઉછી નાખ, પરંતુ આ પ્રજાને માફ કર, કેમ કે પ્રભુ એ પ્રજા જાણતી નથી. એમની પ્રાર્થના એ આપણને જોવા મળે છે. જ્યારે સ્ટેફનને પથ્થરે મારવામાં આવી રહ્યો હતો, મારા પ્રિય ભાઈ બહેનો, એમના કપડાં ઉતારી લેવામાં આવ્યા, એમની આંખોની સામે એમનું મરણ દેખાઈ રહ્યો હતો, પરંતુ એ સમયે પણ એ કહે છે, હે પિતા, એવોને માફ કર, કેમ કે એવો જે કરે છે તે એવો જાણતા નથી, જે કરે છે તે એવો જાણતા નથી. આજે હું તમને કહેવા માંગુ છું, આજે જીવતા દેવના આપણે બાળકો છે, આપણા મુખના શબ્દો પણ આ જ હોવા જોઈએ કે હે પિતા, એવોને માફ કર, હે પિતા, એઓને માફ કર, કેમ કે એઓ જે કરે છે તેઓ જાણતા નથી. અને જ્યારે મારા પ્રિય ભાઈ બહેનો આ પ્રાર્થના જ્યારે આપણી શરૂઆત થાય છે ત્યારે પ્રભુ એના યોગ્ય સમયે જે અયોગ્ય કરી રહેલા છે એમની મુલાકાત લે છે. ઇતિહાસ કરતા ઇતિહાસની અંદર જોવા મળે છે મારા પ્રિય ભાઈ બહેનો, જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જોડે અયોગ્ય રીતે જેઓ ચાલ્યા, અયોગ્ય રીતે વર્ત્યા, તો ઇતિહાસની અંદર કહેવામાં આવ્યું છે કે જેઓ યહૂદીએ એ પ્રભુની જોડે અયોગ્ય વર્તન કર્યું, એમના જીવનની અંદર એવી તકલીફો આવી, એવી પરિસ્થિતિ આવી કે નિર્દોષ નિષ્કલંક પ્રભુ ઈસુ ખ્રિસ્તનું લોહી એમના માથા પર એમણે લીધું, પણ એમણે ઓગણીસો વર્ષ સુધી ભટકવું પડ્યું. ઓગણીસો વર્ષ સુધી ભટકવું પડ્યું. પ્રભુના શબ્દો માફીના શબ્દો હતા. તે શબ્દોની અંદર પ્રેમ રહેલો હતો. પ્રભુએ એ દુશ્મનો પ્રત્યે પ્રભુએ પ્રેમ દર્શાવ્યો અને માફી બક્ષી, પરંતુ એ શબ્દો આશીષના હતા. અને પ્રભુએ એમના સમયે જ્યારે મુલાકાત એમને લીધી ત્યારે એમણે ઓગણીસો વર્ષ ભટકવા પડ્યા. યાદ રાખજો, આજે ખ્રિસ્તમાં જીવન, તમારું જીવન તમે એવું બનાવવા માંગો છો એ કે ખ્રિસ્ત ઈસુનું જેવું મન હતું તેવું તમે રાખીને તમારા જીવનને બનાવવા માંગો છો. ખ્રિસ્ત ઈસુનો નમૂનો લઈને તમે ચાલવા માંગો છો. ખ્રિસ્તમાં તમારા પગલાં નાખીને તમે ચાલવા માંગો છો. સંકટ તો તમારી પાસે આવશે, યાદ રાખજો, સંકટ આવશે. જગત તમારી પૂઠે લાગશે, જગત તમારી નિંદા કરશે, જગત તમારી મહેણા કરશે, જગત તરહે તરહેની ઓ સત્યો વાતો એ બોલશે. જે તમે કદી કર્યું ના હોય એવી વાતો તમારા માટે બોલવામાં આવશે. જે તમે વિચાર્યું પણ ના હોય એવી વાતો તમારા વિશે કહેવામાં આવશે. પરંતુ ત્યારે તમે હારી ના જતા, ત્યારે તમે આનંદિત થજો, કેમ કે વચનની અંદર લખવામાં આવ્યું છે એઓના માટે દેવનું રાજ્ય છે. Hallelujah, hallelujah, hallelujah. ને ત્યારે આવા શબ્દો તમને સાંભળવા મળે ત્યારે વિશેષ પ્રભુની આગળ પ્રાર્થના કરનારા બનો અને પ્રભુને કહો કે પ્રભુ જે બી હોય એમને પ્રભુ તમે માફ કરો, તમારો કોપ એમના પર ના રહે જવા દો. પ્રભુ તમે કૃપા કરવા ઉતાવળા છો, તમારી કૃપા અનહદ મોટી છે, એ કૃપા પ્રભુ તમે એમના પર રહેવા દો કે જેથી કરીને તમારા કોપના ભાગીદાર ના બને, તમારા કોપથી એ શ્રાપિત ના બને, પરંતુ પ્રભુ તમારા પ્રેમ એમના પર બની રહે, તમારો પ્રેમ એમના પર બની રહે. પ્રભુ તમારો કોપ એમના પર સળગીને કોળી ના બની જાય.
પરંતુ પ્રભુ, તમારો પ્રેમ એમના પર બની રહે. ઓ પ્રભુ, એમના પર તમે દયા કરો. ઓ પ્રભુ, એમના પર તમે કૃપા કરો. આપણી પ્રાર્થના આ હોવી જોઈએ. આજે દરેક ભાઈ બહેનોને હું કહેવા માંગુ છું, આજે ખ્રિસ્ત પર આપણે વિશ્વાસ કરીએ છીએ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તે.